તો ફ્રેન્ડ્સ, જો અહીંયા કેટલો બધો વરસાદ પડી રહ્યો છે બધી જગ્યાએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા એટલો બધો વરસાદ વરસી રહ્યો છે કે બધા રેઇનકોટ અને છત્રી લઈને નીકળ્યા છે, તો બધાને ઘણી મુશ્કેલી થઈ રહી છે. તો અત્યારે બધી જગ્યાએ આટલો વરસાદ છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બધા રેઇનકોટ અને છત્રી સાથે તમને અહીંયા જોવા મળી રહ્યા છે. તો અહીંયા ઠેર ઠેર બહુ જ પાણી ભરાઈ ગયા છે. તો અત્યારે હાલમાં પણ બહુ જ પાણી છે અહીંયા. તો અત્યારે મોસ્ટલી બધા જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. સો તમે અહીંયા જોઈ રહ્યા છો, બધી જ જગ્યાએ એટલો વરસાદ છે અને હરિયાળી બધી જગ્યાએ છવાઈ ગઈ છે. સો આવા વરસાદી માહોલમાં નાહવાની ખૂબ જ મજા આવે, પણ એટલી જ આપણને બીમારી થવાની શક્યતા પણ વધી જતી હોય છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા હું બહાર નીકળી છું અને વરસાદ બહુ જ પડી રહ્યો છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતના ખૂબ જ છે અહીંયા વરસાદ. હજી પણ વાદળ છે એ તમે જો કેટલું અંધારું થયું છે અને વરસાદ તો એમનો ચાલુ જ છે. આજ વહેલી સવારથી અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ રહ્યા છો. અહીંયા પાણી વહેતા થઈ ગયા છે.